અને સૂર્યાસ્ત પછી અહીંયા સૂર્યાસ્ત છે તો સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડા સમય સુધી તમને સૂર્યપ્રકાશ દેખાય છે તો એ કઈ પ્રકાશ ઘટનાને જવાબદાર હોય છે તો પ્રકાશના વક્રી ભવનના કારણે એ તમને દેખાય છે તમે નોટિસ કર્યું હશે કે સૂરજ છે એ સૂરજનો જ્યારે ઉદય થતો હોય અને સૂરજ હજુ તો બહાર આવ્યો ના હોય એનો પ્રકાશ પહેલા દેખાતો હોય અથવા તો સૂર્યાસ્તમાં સૂરજ છે એ આત્મી ગયો હોય તો પણ જોઈ શકીએ છીએ ભાગ હવામાંથી જોતા સહેજ વાંકો દેખાય છે તો એના પાછળ પણ કઈ ઘટના જવાબદાર છે તો પ્રકાશનું વક્રી ભવન જવાબદાર છે જેમ કે અહીંયા તમને એક્ઝામ્પલની અંદર અહીંયા દેખાય છે કે અહીંયા ગ્લાસ છે ગ્લાસની અંદર પાણી ભરેલું છે અને એની અંદર એક પેન્સિલ મૂકેલી છે હવે તમે જોશો તો અહીંયાથી થોડી વળાંક દેખાય છે વળેલી દેખાય છે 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 કેમ કારણ કે જે જે પ્રકાશ પ્રકાશ એ એ એ એની અંદર ફેરફાર થયો તો હાઈ ઘનતામાંથી લો ઘનતાની અંદર જ્યારે પ્રવેશ કરે છે ત્યારે આ ટાઈપનું તમને વક્રી ભવન જોવા મળશે તો આ ઘટના પણ શેને જવાબદાર હોય છે તો યાદ રાખજો પ્રકાશના વક્રી ભવનને જવાબદાર હોય છે આગળ વાત કરીએ તારાનું ટમટું તો તારાનું ટમટમવું એ પણ કઈ પ્રકાશ ઘટનાને જવાબદાર હોય છે તો પ્રકાશના વક્રી જવાબદાર હોય છે કારણ કે તમને ખબર છે કે વાતાવરણની અંદર હોય છે એના કારણે જે પ્રકાશ આવે છે તારામાંથી તારો છે એ ટમટમ નથી એ સૂરજની જેમ સ્થિર છે પરંતુ એનો પ્રકાશ છે એ આપણા સુધી આવતા આવતા ઘણા બધા વચ્ચે રચકણો આવે છે અને એના કારણે પ્રકાશનું વક્રી ભવન થાય છે અને એના કારણે આપણને તારાઓ છે એ ટમટમતા દેખાય છે આગળ વાત કરીએ હીરાનું ચમકવું

પછી ત્યાં પહોંચો પણ ત્યાં પાણી હોય જ નહીં તો એને શું કહેવામાં આવે મૃગ જળ કહેવામાં આવે તો એ જે મૃગ જળની ઘટના છે તમે એ જોઈ શકો છો કે આ વિસ્તાર છે છે આની અંદર દૂર તમને પાણી દેખાય પરંતુ તમે ત્યાં ત્યાં પહોંચો ને તો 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 પાણી હોય જ નહીં આને કહેવામાં આવે એ કારણે થાય છે પૂર્ણ આંતરિક પરાવર્તનના કારણે થાય છે આગળ વાત કરીએ ઠંડા પ્રદેશમાં લુમિંગ દેખાય હવે લુમિંગ એટલે શું તમે સમજી લો કે ઠંડો પ્રદેશ હોય અને તમને આ રીતના દરિયાની અંદર જોશો તો આ જહાજ છે ને જહાજ તરતું તમને દેખાય હોય છે પરાવર્તન જવાબદાર હોય છે તો ઠંડા પ્રદેશમાં આ લુમિંગની ઘટના તમને જોવા મળશે તો એના પાછળ પણ પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબદાર હોય છે આગળ વાત કરીએ આકાશ તથા સમુદ્રના પાણીનો રંગ નીલો અથવા તો વાદળી દેખાય છે કેમ દેખાય છે કઈ ઘટના જવાબદાર છે તો યાદ રાખજો પ્રકાશનું પ્રકિર્ણ જવાબદાર છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખજો આકાશ તથા સમુદ્રના પાણીનો રંગ નીલો અથવા તો વાદળી દેખાય છે એના પાછળ કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે તો પ્રકાશનું પ્રકિર્ણ જવાબદાર છે આગળ વાત કરીએ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો લાલ રંગ દેખાવો એ કઈ ઘટના જવાબદાર છે તો આન્સર આવશે એની અંદર પણ પ્રકાશનું પ્રકિર્ણ જવાબદાર છે કેમ કેમ આપણને લાલ રંગ જ દેખાય છે કારણ કે લાલ રંગનું પ્રકિરણ સૌથી ઓછું થાય છે અને વાદળી રંગનું પ્રકિરણ સૌથી વધારે થાય છે તો વાદળી રંગનું સૌથી વધારે થવાના કારણે આપણને સમુદ્રનો રંગ અને આકાશનો રંગ કેવો દેખાય છે વાદળી દેખાય છે અને લાલ રંગનું સૌથી ઓછું પ્રકિરણન થાય છે એટલા કારણે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે જે સૂર્યનો રંગ છે એ તમને લાલાસ પડતો જોવા મળશે આગળ વાત કરીએ મેઘધનુષ હવે જો મેઘધનુષની અંદર એક ઘટના નથી થતી એક કરતાં વધારે પ્રકાશીય ઘટના થાય છે જેમ કે મેઘધનુષની અંદર સૌથી પહેલા પ્રકાશનું વક્રીભવન થશે એના પછી પ્રકાશનું વિભાજન થશે અને એના પછી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન થશે તો આ ત્રણ ઘટનાઓ થયા પછી તમને મેઘધનુષ દેખાય છે અને આ ત્રણે ત્રણ ઘટના તમારે લાઈનસર યાદ રાખવાની છે પહેલા પ્રકાશનું વક્રીભવન થાય એના પછી પ્રકાશનું વિભાજન થાય અને એના પછી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તિત થાય અને એના પછી તમને મેઘધનુષ મેઘધનુષ દેખાય તો તો યાદ રાખજો ત્રણ ત્રણ ઘટના ઘટના જવાબદાર જવાબદાર છે છે પાછળ ક્લિયર આ પણ તમને ખબર હોવી જોઈએ તો આજના લેકચરની અંદર સામાન્ય વિજ્ઞાનનો એક સરસ મજાનો જીકેનો ટોપિક જોઈ ગયા આઈ હોપ શું તમને વિડીયો ગમ્યો હશે મળીશું નેક્સ્ટ જીકે ના ટોપિકમાં ત્યાં સુધી વાંચતા રહો બાય ઓલ ધ બેસ્ટ જય હિન્દ જય ભારત